હેલો, નમસ્કાર, જય દ્વારકાધીશ. તો સિઝનની છેલ્લી મગફળી આપણે પતી ગઈ છે અને હાલરમાં નીકળી ગઈ હતી. આજે બે મહિને એના કોથળી ભરવા કોથળા ભરવાનો વારો આવ્યો છે. તો આ પ્રમાણે કોથળા ભરવાનું કામ ચાલુ છે. આપણે કોથળીનો ઉપયોગ કર્યો છે, બે ભરાણી છે. લગભગ અંદાજે ત્રીસ કોથળી ભરાશે એવો અંદાજો છે. અને આ છે બચ્ચા પાર્ટી, પ્રિન્સભાઈ અને પરીબેન. તો માંડવીનો કલર આ પ્રમાણે છે. તો ગિરનાર જેવી જ છે અને ગિરનાર જેવો જ ઉતારો આવ્યો છે, ઠેકાણા વગરનો. તો ચાર વીઘાની હતી, આટલી થઈ. તો આ પ્રમાણે બધા ફેમિલી મેમ્બર કામે ચડી ગયા છે. ધીમે ધીમે ભાઈ. તો આવી છે આપણી માંડવી. આપણી સિઝન માંડવીની પૂરી થઈ ગઈ છે. તો આજે પૂરી થશે. તો આ રીતના ઝીણું ઝીણું છે, ગોગડી જેવું ઠીકઠાક છે. વજન સારો છે, પરંતુ ઉતારો કંઈ આવ્યો નથી. આ રીતના કોથળા ભરવાનું કામ ચાલુ છે, પ્લાસ્ટિકની થેલીઓ. નમસ્કાર.
બોલ કર નમસ્કાર મિત્રો એમ કે.
આવી માંડવી છે આપણી. બહુ ક્વોલિટી નથી, ઉતારામાં કંઈ વૈરું નથી. હવે જોઈએ કેટલી કોથળીઓ ભરાય છે, આગળ વિડીયોમાં તમને બતાવો. તો મિત્રો, ટોટલ પચીસ કોથળી ભરાણી છે. આપણે કોથળા નથી ભર્યા. પચીસ ગુણી જેમ એમ કહેવાય કે પચીસ કોથળી ભરાઈ છે. તો આ પ્રમાણે આપણું કામ પૂરું થઈ ગયું ભરવાનું. ઠીકઠાક માંડવી છે, ચાર વીઘાની હતી. તો આ પ્રમાણે ખેડૂતોની હાલત હોય છે. તો વીડિયો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય દ્વારકાધીશ.